તો જય માતાજી અને જય દ્વારકાધીશ મિત્રો, તમારું સ્વાગત છે ફરી આપણા એક નવા વિડીયોમાં. અને અત્યારે એક બે દિવસ આપણા વિડીયો નહીં આવ્યા હોય અને હજી પણ આવ્યાની શક્યતા નથી, કારણ કે તમે જોઈ શકો છો અત્યારે વરસાદનો માહોલ તમે અત્યારે કચ્છમાં. અને આપણે અહીંયાથી ગાયો લઈ ગયા અને તેની સાંજના જ વરસાદ એવો આવી પડ્યો છે, તમે જુઓ આમ, આમાં ગાયો ક્યાં રહી શકે? ગાયોના ભાગ હારા કહેવાય કે તે દિવસ જ આપણે બપોરના ગાયોને ત્યાં મૂકી આવ્યા. અને અત્યારે આપણે જ્યાં ગાયોને પાણી પાવા જતા હતા તે વોકરો અહીંયા ફૂલ હાલે હેરો. સમજો તમે, આ એક ઉપલો બગીચો, આ બીજો અને આ ત્રીજો, ત્રણે ત્રણ બગીચા છે તે અત્યારે ફૂલ ભરાઈ ગયા છે. પાણી આમાં પાણી નીકળે છે. એક બીજો બગીચો એમાં પાણી નથી નીકળતું. તમે પાણી જો એકવાર. આપણે રાપરથી ચેતનભાઈની આવે છે એ રસ્તો રહ્યો ને, એ પણ અત્યારે ગૌરી પરથી સુઈ જવાનો પુલ છે, એ પુલ પર તોડી નાખ્યો હાવ. વરસાદનો ક્રેશ જુઓ તમે ખાલી. અને અત્યારે જુઓ મિત્રો, કેટલી નદી હાલે છે જુઓ. અને ત્યાં ઘરે આવતા વેતા જ જુઓ તમે, અત્યારે અહીંયા ઈંડા છે પણ આડા વારી નાખ્યા છે. અહીંયા જુવાર વાવલ છે એ પણ આડી વારી નાખી વાવર અને વરસાદ સાથે. અને રાતે તો આમ વાવાઝોડા જેમ જ હતો વરસાદ. આ ઝાડકા છે તે હાવ આમ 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 થતા રહ્યા. અને આ જુઓ, આમાં તમે ધોરિયામાં પાણી કેટલો ભર્યો જુઓ તમે. આ પાટીએ પાટીએ પાણી ભર્યો. હવે આમાં જો આપણે શું કરીએ? અને અહીંયા તો લીમડાની ડાળખી તોડીને ઘા કરી દીધી વાયરે. અને આમ તો આપણે ભેહું રહ્યો એ તો લીમડા નીચે છે. અને આમ જો, હવે આપણે મળીએ નવા વિડીયોમાં. અને અત્યારે વરસાદ ફૂલ આવી રહ્યો છે, તો આપણે મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ અને જય માતાજી. બધાને ભગવાન સારું રાખે.